સોણાઈ કેટલું કરે મારા બેટા. એટલે મારે આ પાડી કોઈ ભાગવી જોતી હોય ને તો હાલવી છે. પાડી કેટલે ત્રણ ત્રણ સાથે કેવી રીતે કરી હાલવી છે પાડી.
પાડી આપણે એટલે ભાગીદારમાં લેવી છે. હા, ને
હા હા, સારું છે. એવું ચમ આયા હતા?
ભાગવે પાડી લેવા આયા.
એવું છે? ભાગવી પાડી તો હાલવાની છે અમારે. લેવી તે?
ઓવે.
અમારે તો પાડી હાલવી જ દે. આવી જાવ અમારા બેટા. બે ભાગમાં રાખવો કે આલા ખરી, પણ ત્રીજા ભાગે આલા.
ભાગમાં રાખવાનું છે. હા, મૂકી કરો.
બે અમારા ને એક તમારો ભાગ.
એમ ના હોય.
એમને બે અમારા ને એક તમારો.
એક એક તમારો.
એમ તો જો અમે આવડે છે આવડી પાડી કરી અમારે સાકરી ના ચાલે.
હા, અમે સાકરીને પૈસા આપતો અડધું.
એટલે આ મૂર્ખા એમ હોતું હશે?
તો
આ તો કદાચ તમે પાડી નોની હોય ને લઈ જાવ ને તમાર તો બિયાતી ના હોય તો અમે તમને સાકરી ના આ.
હા હા, પણ આ તો ઝાપડી છે ને.
એટલે ચાપણી ચાપણી નથી, ખાલી છે તાર તો ભાગે આલા છો.
તો ખાલી શું કરવી? ખાલી ઠાઠ ના ના કઈ કરતું.
એ ભાઈ, એક હું તને વાત કહું ભાઈ, એટલે તને બે ધોલું આલી દો બુડા, તું એને મારતો નથી.
હા, ના મરે, પણ આપણે પહેલી વખત લેવા આવ્યા છે.
હા તો લેવા આવ્યો ભલે, પણ થાપો આપણે શેના હાથની મારે?
એ તો આપણે પાડી લઈ લઈશું.
એટલે બે બે આપણે એમ કરો.
એટલે આપણે બુશ મારવા એમ નહીં આવે.
એક નું સોડે એક તાર સોડે આટું વળે છે.
ઈ ચેરસી.
બાબા પટ્ટી
શું તમારે દૂધ વિશે બોલો
ઓય,
તો બે અમારા ને એક તમારો ભાગ.
એમ ના ચાલે, બે મારે તમારે એક ચાલે.
બે અમારો એક આ લીધો.
હાલી
હવ
તો મારતી હારતી નહીં.
આ ચેક કરી લો.
ચેક કરી દે. બે તો હારી, આમ તો
તો નાઈટી.
પાડી તો મારી છે.
હા હા હા,
એટલે મારી બેટી આલી દેવી છે. અમે ઠેકણી વધતી નહીં, 9 મહિને મારી બેટી પાછી પડી આલી દેવી છે. લઈ દો પરી ભાઈ.
એટલે જબર છો. એ કેમ કેમ કરે?
મને
ખાઈ ખાઈ
મૂર્ખા, ખાવાની વસ્તુ ખાય જ ને તાર.
ખાઈ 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 ખાયો.
આ તો વાગાળાની છે મૂર્ખા, ખબર એટલે નથી પડતી.
આ એક ને એક લાભ ના બળી જાય છે થોડુંક.
એવું છે તાર, તમે ઉભા રહો તારા.
મારે
હવે શું કરું?
મને એકલા ના છોડો હોય, બાકી એ જોન ઢીબી નાખો.
હા, બસ બસ, એ બસ, એટલે બાપડા બસ.
રેડી?
હા, રેડી.
હવે પાડી લઈ આવી છે.
ઓએ.
એટલે મારા ઘરે તમે પાડીઓ લઈ જાઓ. હે, એ ખબર નહીં પડતી તમારે?
પાડી લઈ દો ભરી લોડો.
આ મૂકી કરો, મૂકી કરો.
હે, કે મારે તો પાડી લેવા આવે.
એ ભયા રે, આ તમે પાટી છોડી અને અમારા ડાલામાં સડાવવા આવજો.
હે,
ડાલામ ચા તમે દોરી નડ્યા તો ડાલા હાથમ પાડી ના સડે.
ના સડે?
ના.
આ તો દોરીને લઈ જાય.
હા, તો એમ કરો ને, તો એમ કરો ને તમે.
દાડા તે છોડો તમારા હાથે, અમારા હાથે ના છોડવાની.
ના, ઈ અમે ઈ તો થોડો
ના લે ભાઈ, આપણે એમ નથી કરો, આપણે ઉપર ચડી જાઓ ને ગાડી તબડા તબડા ધોળે આપણા ઘર લઈને જતા રહો.
તારી બાબા આપણી મરી જાય. હજી થોડીક લેવર નાનું પડે છે દેશી.
આ તો આવડી તો આ બે
આ મૂર્ખન માથ ચડાઈ થોડાઈ હોત તો સારું હતું.
એટલે તો આપણે બેહી ના ઉપર બેહી આપણે જતા રહો તો ઘરે.
એવું ના કરે.
એડે માથ ચડવું છે,
એ ના ના, ચેક પાડશે. મૂકી કરો. મન છોડો દે ચેક.
છોડ દો.
ના ના, માથ સડી જાય. છોડો.
એટલે આપણું એમ ના દીએ તને
થોડીક અમારે બીક લાગે છે.
તો બીક લાગતી હોય તો સુલ્યા પાટી લેવા આવેલો કરો.
પાપા ઘરે તો હાથ ધોકા ધોકા મારવાનું હોય.
આ ચેક થોડી ના ઉડે બસ.
અડો
હોય.
એમ નાની.
આ મારું SB BALODHAN આ.